Vadodara શહેર congress સમિતિ દ્વારા રસ્તાઓ પર પડતા ભુવાઓ મુદ્દે પોસ્ટર, બેનર સાથે જનજાગૃતિ યાત્રા યોજવામાં આવી હતી. vadodara શહેરના અકોટાથી મુજમહુડા જતા માર્ગ પર છેલ્લા કેટલાક સમયથી વારંવાર મોટા મોટા ભૂવા પડી રહ્યા છે. આ ભૂવા માત્ર ટ્રાફિકને અવરોધી રહ્યા નથી, પરંતુ સ્થાનિક રહેવાસીઓ અને રાહદારીઓના જીવન માટે ગંભીર જોખમરૂપ બન્યા છે. વારંવાર ભૂવાઓ પડવાની આ સમસ્યાને લઈને તંત્રની બેદરકારી અને ભ્રષ્ટાચારના સવાલો પણ ઉઠવા પામ્યા છે. ત્યારે આ મુદ્દે જનજાગૃતિ લાવવા તથા તંત્રને જગાડવા માટે vadodara શહેર congress સમિતિ દ્વારા આજે જનજાગૃતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રાનો પ્રારંભ અકોટા સ્થિત હોટલ વિવાંતા સામે પડેલા મોટા ભૂવા પરથી કરવામાં આવ્યો હતો અને તે મુજમહુડા સુધી યોજાઈ હતી. આ જનજાગૃતિ યાત્રામાં vadodara શહેર congress સમિતિના પ્રમુખ ઋત્વિજ જોશી, કોંગ્રેસના કાઉન્સિલરો, અગ્રણીઓ સહિત કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. આ યાત્રા દરમિયાન ઢોલના તાલ સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓએ તંત્ર સામે જોરદાર વિરોધ પ્રદર્શન કર્યું હતું અને રસ્તાઓની ખરાબ સ્થિતિ માટે જવાબદાર તંત્રને તરત પગલાં લેવા માંગ કરી હતી.
ભાજપના નેતાઓ પર 5 વર્ષ, 10 વર્ષ, 20 વર્ષ નહીં, 30-30 વર્ષ વિશ્વાસ કરીને વોટ આપ્યા. સામે ભાજપે વડોદરાની પ્રજાને શું આપ્યું? વિશ્વાસઘાત આપ્યો. બીજું શું આપ્યું? તો કે ભ્રષ્ટાચાર આપ્યો, ભય, ભૂખ આપી. અને વડોદરામાં જે પ્રજા કોર્પોરેશનમાં વેરો ભરે છે એ સામે પાયાની સુવિધા નથી આપી શકતા. વારે ઘડીએ ભૂવા પડે. આ રોડ જે અકોટાથી મુજમહુડા જાય છે, આ રોડનું નામ અમે ભૂવા રોડ આપ્યું છે. કેમ? કારણ કે 17થી વધારે ભૂવા અને 1.75 કરોડનો ખર્ચો આ ભૂવાને ભરવામાં. તો ભાઈ, કોના પૈસા તમે દિવાળી કરો છો? આ vadodara શહેરમાં મ્યુનિસિપલ કમિશનરે લાઇટો લગાવી ઝગમગાટ ઝગમગાટ કરી દીધું. કોના પૈસે ભાઈ? પ્રજાના પૈસે છે. પણ તમારી પેલું કહેવાય ને કે 4 દિન કી ચાંદની ફિર અંધેરી રાત. 1.5 કલાક વરસાદ પડ્યો, કુદરતે આ લોકોને સાચો અરીસો બતાવી દીધો કે વડોદરાનો વિકાસ નહીં, વિનાશ કર્યો છે. ભલે વડોદરાના મ્યુનિસિપલ કમિશનર ભાજપના નેતાઓને બચાવવા ગમે તેવા તાઇફા કરે, તમે ગરબા રમો, તમે ઝુમકા ગીરા પર ડાન્સ કરો, તમે ક્રિકેટ રમો, પણ વડોદરાની પ્રજાને ગયા વર્ષનું પૂર યાદ છે. વડોદરાની પ્રજાને યાદ છે કે સ્મશાનના નામે તમે ભ્રષ્ટાચાર કરો છો. વડોદરાની પ્રજાને યાદ છે કે 14 નિર્દોષ લોકો હરણી બોટકાંડમાં મરી ગયા. અને એના સિવાય આ વડોદરાને જે ખાડોદરા બનાવ્યું, મચ્છરો નગરી બનાવી, એ બધું વડોદરાની પ્રજાને યાદ છે. અને આવનાર દિવસમાં પ્રજા અમને સબક પણ શીખવાડશે.
અમે આ જે જન આક્રોશ રેલી કાઢીને આજથી શરૂઆત કરી છે, vadodara શહેરના લોકોને જણાવવા માંગીએ છીએ કે તમારા વેરાનું વળતર તમે હવે માંગો.
30 વર્ષથી તમે શું જોયું? vadodara શહેરના નાગરિકોને 30 વર્ષથી શું મળ્યું?
અરે કબીર તો સૂત્રો.
બે ટાઈમ પાણી હતું તો એક ટાઈમ કરી દીધું. સ્વચ્છતા તો જાહેર માર્ગો પર જ થાય છે, આંતરિક સ્વચ્છતા બંધ કરી દીધી. સ્વચ્છતાના નામે ટેક્સ ઉઘરાવવાના ચાલુ કરી દીધા. પાણી તો પાણી ચોખ્ખું નથી મળતું, ગટરો ઉભરાય છે. તો vadodara શહેરના નાગરિકોને અમે અપીલ કરીએ છીએ અને આ વખતે vadodara શહેરના નાગરિકો એમના વેરાનું વળતર માંગવાના છે અને ચોક્કસ પરિવર્તનનો માહોલ આજે ફૂંકાઈ ચૂક્યો છે. વોર્ડ નંબર 12માંથી શરૂઆત કરી છે. ભુવા રોડ આ નામ પડી ગયું, એટલા મોટા ભુવા પડ્યા. અમારા રાકેશભાઈ છે, અમારા ચિરાગભાઈ છે, રોજે રોજ એ આને ઉજાગર કરે છે. ત્યારે vadodara શહેરની જનતા આ વિશે જાગૃત બને અને આગામી ઇલેક્શનમાં આનો જવાબ આપે એવી હું અપેક્ષા રાખું છું.
મેડમ, આજે કરી રહ્યા છો, તંત્ર જાગશે?
તંત્ર તો જાગે છે. જો ગઈકાલે જે અહીંયા ભુવાનું એ હતું તો જેવો કોંગ્રેસે મેસેજ મૂક્યો ને એવું તરત જ એમણે આ બધું પૂરવું પડ્યું. એટલે તંત્રને તો congress એક્શનમાં આવે છે ને ત્યારે રિએક્શન આપવું પડે છે, બરાબર? અને congress છે ને, congress એ છેક સુધી એક્શન મોડમાં રહેશે અને રિએક્શન રાત દાડો લેવાનું જ છે કોર્પોરેશનના સત્તાધીશો જોડે અને વહીવટી તંત્ર જોડે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.